ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, આ વાત કોઈનાથી છુપાયેલી નથી અને ક્યાંક ને ક્યાંક સવાલ પણ ઉઠે છે કે શું ભાજપ બીજાને પોતાની પાર્ટીમાં લઈને જીતવા માંગે છે લોકસભાની ચૂંટણી? બીજાને એટલે કે કોંગ્રેસના અને અન્ય પક્ષના ધારાસભ્યો અથવા તો પૂર્વ નેતાઓને. આ વાતને લઈને જ સવાલ ઉઠી રહ્યા છે અને ના ફક્ત ગુજરાત પરંતુ મધ્યપ્રદેશથી પણ એવા સમાચાર આવી રહ્યા છે કે જેને લઈને કોંગ્રેસને બહુ મોટો ઝટકો લાગવાનો છે. kamalnath જે કોંગ્રેસના ખૂબ જ દિગ્ગજ નેતા છે અને ઇન્દિરા ગાંધી સમયે જ્યારે જનતા પાર્ટીએ ઇન્દિરા ગાંધીને જેલમાં નાખ્યા હતા, એટલે કે ઇન્દિરા ગાંધી જ્યારે જેલમાં ગયા હતા ત્યારે પણ kamalnath ઇન્દિરા ગાંધી સાથે ઊભા હતા. પરંતુ હવે જે સમાચાર આવી રહ્યા છે તેને લઈને જ હું આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. kamalnath અને તેમના દીકરા શું ભાજપમાં જોડાઈ શકે છે? આ સમાચાર આવતાની સાથે જ ખળભળાટ મચી ગયો છે. ખળભળાટ એટલા માટે કારણ કે kamalnath ખૂબ જ જૂના અને દિગ્ગજ કોંગ્રેસના નેતા છે. તેઓ જ્યારે ઇન્દિરા ગાંધી જેલમાં ગયા હતા ત્યારે પણ ઇન્દિરા ગાંધી સાથે ઊભા હતા, કોંગ્રેસ સાથે હતા. પરંતુ હવે કંઈક એવા સમાચાર આવી રહ્યા છે જેને લઈને જ ક્યાંક ને ક્યાંક દેશની રાજનીતિ ગરમાઈ ગઈ છે. એટલા જ માટે કારણ કે બીજી તરફ દિગ્વિજય સિંહ પણ આ સમાચાર માનવા તૈયાર નથી અને તેમનું કહેવું છે કે kamalnath ક્યારેય પણ ભાજપમાં નહીં જાય. હવે આ સમાચાર આવ્યા ક્યાંથી? આ સમાચાર કારણ કે ધુમાડો છે તો આગ તો ક્યાંક લાગી હશે. એ જ રીતે તેમના દીકરા નકુલનાથે જ્યારે ટ્વિટર, જેને આપણે હવે એક્સ કહીએ છીએ, એક્સ એકાઉન્ટ પરથી કોંગ્રેસનું નિશાન હટાવી દીધું. આ સાથે જ અટકળો તેજ થઈ ગઈ. બીજા સંકેત ત્યારે મળ્યા જ્યારે kamalnath છિંદવાડાના પ્રવાસે હતા અને અચાનક જ છિંદવાડાનો પ્રવાસ અટકાવીને તેઓ પણ દિલ્હી માટે નીકળી પડ્યા. જી હા, તેમનો દીકરો અને kamalnath પોતે દિલ્હી તરફ રવાના થઈ ગયા છે અને દિલ્હી પહોંચી ગયા છે. આને લઈને જ હવે દિલ્હીમાં કોને મળશે, શું વાતચીત થશે એ જોવાનું રહ્યું, કારણ કે હાલ તો બંને દિલ્હી પહોંચ્યા છે અને દિલ્હીમાં મળીને વાતચીત થશે. ત્યારે ચર્ચાઓ એટલા માટે ગરમ થઈ ગઈ છે કારણ કે અગાઉ પણ જે કોંગ્રેસના બે નેતાઓ હતા, પૂર્વ વિધાયક પૂર્વ વિધાયક દિનેશ અહિરવાર અને કોંગ્રેસ જિલ્લાના અધ્યક્ષ રાજેશ કટારેએ બાવી બાર ફેબ્રુઆરીના દિવસે જ કોંગ્રેસ છોડીને ભાજપમાં સામેલ થઈ ગયા હતા. જે kamalnathે એક સમય ઇન્દિરા ગાંધીનો સાથ નતો છોડ્યો, શું હવે એક એવો સમય આવી ગયો છે કે તે કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં સામેલ થઈ જશે? છિંદવાડાથી એક સમય સાંસદ રહેલા kamalnath શું હવે ભાજપમાં સામેલ થશે? દિગ્વિજય સિંહે આ સમાચાર માધ્યમોમાં જ્યારે ખબરો આવી ત્યારે તેમણે કહ્યું કે kamalnath ક્યારેય પણ ભાજપમાં નહીં જાય, કારણ કે જેઓ ક્યારે ઇન્દિરા ગાંધી જ્યારે જનતા પાર્ટીની સરકાર હતી ત્યારે તેઓ ઇન્દિરા ગાંધી સાથે ઊભા હતા, તો પછી તેઓ હવે કેવી રીતે ભાજપમાં જશે, આ જે સમાચાર છે તે સમાચાર પર વિશ્વાસ કરવા યોગ્ય નથી. આ વાત તેમણે જણાવી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અટકળો છે એ અટકળોમાં દમ એટલા માટે લોકો માની રહ્યા છે કારણ કે જે રીતે કમલનાથના દીકરાએ પોતાના ટ્વિટર એકાઉન્ટ, જેને એક્સ એકાઉન્ટ કહે છે, તે એક્સ એકાઉન્ટ પરથી કોંગ્રેસનું સિમ્બોલ હટાવી દીધું છે અને kamalnath પણ પોતે જે છિંદવાડાના પ્રવાસે હતા તેઓ પ્રવાસ અટકાવીને સીધા દિલ્હી તરફ આવી પહોંચ્યા. તેને લઈને જ આ સમાચાર આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે બંને ભાજપમાં આવે છે કે નહીં. આપણે જોયું છે કે આગળ જે લોકો ભાજપમાં આવ્યા છે તેમના કેવી રીતે સૂર બદલાય છે. પહેલે કોંગ્રેસના નેતાઓ અને ભાજપ નેતાઓ એકબીજા પર પ્રહાર કરે છે, પરંતુ છેલ્લા બે દિવસથી મધ્યપ્રદેશના જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તે પણ ક્યાંક ને ક્યાંક હવે નરમ પડ્યા છે કમલનાથને લઈને, અને તેઓ પણ કહી રહ્યા છે કે અમે જો kamalnath આવશે તો અમે તેમનું દિલથી સ્વાગત કરીશું. આ સંકેતો છે કે ક્યાંક ને ક્યાંક તૈયારીઓ તો થઈ ચૂકી છે, પરંતુ આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. હાલ સમાચારમાં બસ આટલું જ. અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા સમાચારની સાથે, ત્યાં સુધી નમસ્કાર.